ભાવનગર તળાજા તાલુકાના ટીમાણા ગામે થયેલ હત્યામાં પરિવારજનોએ 30 કલાક બાદ પણ મૃતદેહ સ્વીકાર્યો નથી. ગત તારીખ 23 જાન્યુઆરી 2025ના રોજ ટીમાણા ગામના દરગાહ પાસે હાજીશા ભીખુશા મોગલ નામના યુવક ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાયો હતો. આ ઘટનામાં હાજીશા નામના 36 વર્ષીય યુવકનું ગઈકાલ સારવાર દરમિયાન ભાવનગરમાં મોત થયું હતું. જમીન વિવાદના કારણે પારિવારિક ઝઘડો ચાલી રહ્યો હતો. આ હત્યા કેસમાં ઉશ્કેરાયેલા શખ્સોએ હાજીશા નામના વ્યક્તિ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો, જેમાં સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. હાલ મૃતકના પરિવારજનો હોસ્પિટલથી ચાલીને ડીએસપી કચેરીએ પહોંચ્યા હતા અને પરિવારની માંગ છે કે હત્યામાં સામેલ અન્ય 5 લોકોના નામ એફઆઈઆરમાં લખવામાં આવે અને જ્યાં સુધી પરિવારની માંગ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં આવશે નહીં તેવી પરિવારજનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.